મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. શ્રીજી મહારાજ ગઢપુર વિરાજમાન હતા. સુરાખાચર વગેરે ભક્તો સભામાં બેઠા હતા. ચાતુર્માસનો પ્રારંભ થતો હતો. ચાતુર્માસમાં મહારાજ સંતોને નિયમ લેવરાવતા હતા. બધા સંતો ચાંદ્રાયણ, ધારણા પારણા વગેરે કઠિન વ્રતોના નિયમ લેતા હતા. સુરાખાચરને પણ ચાતુર્માસના વ્રત લેવાની ઈચ્છા થઈ. શરીર ખૂબ સ્થૂળ સુરાખાચરનું, ભૂખા રહી શકાય નહીં, એટલે વ્રતને બદલે સુરાખાચરે અને માત્રા ધાધલે ચાતુર્માસમાં ઘઉં ન ખાવાના નિયમ લીધા. મહારાજને કીધું, મહારાજ અમે આ ચાતુર્માસમાં ઘવેનો નિયમ લઈ, એટલે ઘઉં નહીં ખાવાના. મહારાજ રાજી થયા. હવે બીજે જ દિવસે જલેબીની રસોઈ આવી. એ સુરાખાચરને ખબર પડ્યા અને કીધું કે માત્રા શું કરશું, કાલે તો જલેબી થવાની છે અને મહારાજ પંડે પીરસવાના છે. આપણે નિયમ ચેષ્ટા બોલીએ ને એમાં આવે કે મહારાજ પીરસવા પધારે તો કોઈ લાડુ જલેબી એમ મહારાજ બોલતા જાય ને પીરસે. કાલે મહારાજ પીરસવાના છે અને આપણે તો ઘઉંની બાધા લીધી છે, માટે શું કરશું? માત્રા દાદલે કીધું તો આપણે બાધા ફેરવીએ, આપણે ચોખેનો નિયમ લઈએ કે ચોખા ન ખાવા. અને આ નિયમ આમ થોડું એ વખતે કંઈ કાયમ દાળ ભાત ન થતા, એટલે ભાતની વાનગી તો ક્યારેક આવે, એટલે થોડુંક હેલું પડે કે આપણે હવે બાધા બદલાવી, ચોખેનો નિયમ રાખી. પછી તો બીજે દિવસે જલેબી ખૂબ જીમા, મહારાજ પીરસવા પધારેલા, ગરમ ગરમ જલેબી ખૂબ જીમા. મહારાજે કીધું તમારે તો ગવેનો નિયમ છે ને? અરે ભણું મહારાજ, અમારે તો ચોખેનો નિયમ લીધું. મહારાજ કે સારું. વળી બીજે દિવસે દૂધપાકની રસોઈ આવી, એમાંય માંડવધારની ભેહુંનું દૂધ, ગાંઠો દૂધપાક, અને પેલા માણસોના ખોરાક દૂધના ખૂબ હતા, ચોખા દૂધ મળતા. રે ભણા માત્રા, કાલે દૂધપાકની રસોઈ છે એમ ખબર મળ્યા છે, હું કરશું? એટલે માત્રા દાદલે કીધું કે આપણે પહેલા જે નિયમ લીધું હતું ને એ બરોબર હતું, હવે તે જ નિયમ રાખીએ ને હવે નિયમ બદલે ને એ ગધીનો, આપણે નિયમ હવે ગમેનો. એમ કહીને બીજે દિવસે પાછી દૂધપાકની રસોઈ હતી, અને એ આમ દૂધપાકની વાઈટ મળી ગઈ હોય, મસાલા નાખ્યા હોય, ચોખ્ખી ભેહુંનો એ દૂધપાક, તાહળી ભરી ભરીને આમ દૂધપાક પીધો. એટલે મહારાજે કીધું કે દરબાર, તમારે તો ચોખેનો નિયમ હતો ને? અરે મહારાજ જરાક વિચાર કરી અને માત્રા દાદલ બોલ્યા કે પેલા જે ઘઉંનો નિયમ હતું ને તે બરોબર હતું મહારાજ, હવે અમે મૂળગો નિયમ રાખ્યો છે, હવે મહારાજ નિયમ બદલે એ ગધનો. એ બોલે અને મહારાજને પણ હસાવે. મહારાજ રૂમાલ મુખ આડો દઈ અને આમ હસે, સભા બેઠી હોય એ હસે. વાલા ભક્તજનો, સુરા ખાચર કોઈ એવા સ્વાદિયા નહોતા, પણ એ સખા ભક્ત હતા. એટલે કોઈ નિમત ખોલીને પણ મહારાજને હસાવે, બધા સંતો ભક્તોને હસાવે, સભાને હળવી કરે. અને એવા પ્રેમી અને સખા ભક્ત હતા. ઘણીવાર એવું લાગે કે આ સુરાખાચર તો બહુ હવાદિયા. નહીં ભક્તો, એ ઇન્દ્રિય જીત હતા. એમણે નૈષ્ઠિક બ્રહ્મચર્ય વ્રત રાખ્યું હતું. પણ ક્યારેક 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 આવો પ્રસંગનું નિમિત્ત ઊભું કરીને પણ એ મહારાજને હસાવતા અને બધાને ખુશી રાખતા. એ એમની ભક્તિ હતી. નહીતર આપણે સુરાખાચરનું જીવન ઘણીવાર આવા પ્રસંગો હસવાના, સખા ભાવના એવા સાંભળીએ ત્યારે આપણને એવું લાગે કે આ સુરાખાચર તો બહુ હવાદિયા લાગે છે. પણ આખું એમનું જીવન જોઈએ ને તો એ બહુ ઉત્તમ કોટીના એક નિર્વાસનિક ભક્ત હતા. પણ મહારાજના સખા ભક્ત એટલે સમયે સમયે મહારાજને હસાવે, મહારાજને આનંદ કરાવે. મહારાજ ઉદાસ હોય અને સુરાખાચર આવે તો મહારાજને હસવું પડે. એની ભક્તિ તો કંઈક ગજબની હતી. મહારાજમાં હેત એવું હતું કે જ્યારે શ્રીજી મહારાજને ધામમાં જવાનું હતું ને ત્યારે સુરાખાચરને બ્રહ્માનંદ સ્વામીને મોકલી દેવા પડ્યા હતા. એ હોય ત્યાં સુધી મહારાજ ધામમાં ન જઈ શકે. આવી ભક્તિ એ સુરાખાચરની બ્રહ્માનંદ સ્વામીની હતી. ઘણી વાર આગળ રમૂજ પ્રસંગો બધા આવશે, પણ એ એમની ઉત્તમ કોટીની સખા ભક્તિ હતી. મહારાજમાં અતિશય પ્રીતિવાળા હતા અને મહારાજને એ રીતે એ રાજી કરતા. પણ એની સ્થિતિ તો બહુ ઊંચી હતી. આ રીતે ચાતુર્માસમાં નિયમ લેવાના, એમાં મહારાજને ખૂબ હસાવ્યા, આનંદ કરાવ્યો. સુરા ખાચર કે મહારાજ કે દરબાર, હવે જે આપણે નિયમ લઈએ ને એ શીરને સાટે પાળવા, પણ બદલ બદલ ન કરવા. સુરા ખાચર કે ભણે મહારાજ તમે મળ્યા ને હવે આ બધા ઘૂંટણા સિદ્ધ કરવા. મહારાજ કહે આપણને ભગવાન મળ્યા છે, પણ એ ભગવાનને રાજી કરવા માટે બધું કરવું. સુરા ખાચરને એમ કે આવા ભગવાન મળી ગયા છે, હવે સાધન શું? પણ મહારાજ કે દરબાર, અમને રાજી કરવા માટે આ સાધન કરવા, શિર સાટે નિયમ રાખવા. ભણ્યું મહારાજ હવે નિયમ અમે શિર સાટે રાખશું, એમ કહી મહારાજને હસાવતા, આનંદ કરાવતા.
સહજાનંદ સ્વામી મહારાજની જય. વાલા ભક્તજનો, આપ સૌ ભક્તો આ ભક્ત ચિંતામણી પુરસ્ચરણ પ્રસંગે ભક્ત ચિંતામણી પાઠ કરવાના નિયમ લીધા છે. ઘણા ભક્તો આ નિયમ લઈ રહ્યા છે, એમની યાદીઓ પણ આવે છે. તો જેમને બાકી હોય એ જરૂર નિયમો લેજો. આજે અમારી સંતો સવારની પ્રાતઃકાળની સભા હતી, તો બધા સંતોએ ભેગા મળીને પણ એક પુરસ્ચરણ કરવાનો સંકલ્પ કર્યો છે. એટલે 108 પાઠ સંતો જ પૂર્ણ કરશે અને ઘણા ભક્તોની યાદીઓ આવી રહી છે. તો આપ સૌ ભક્તો પણ નિયમ રાખજો. સહજાનંદ સ્વામી મહારાજની.